વસ્તુ શું છે ખબર નથી પડતી કઈ મને. દ્વારકાધીશ ઠાકર કરે ઠીક, તમારું સ્વાગત છે Konnect with Kevinમાં. તો હવે ભાઈ આપણે આપણા દોસ્તારના ફ્લેટે આવી ગયા હતા. ફ્લેટ તો આપણી પાસે ઘણાય છે ખબર ને, આ ફ્લેટ તો તમે જોયો છે, કેમ કે અહીં ટીવી બીવીનું સેટઅપ સારું છે, તો વીકેન્ડમાં આપણી બેઠક અહીંયા જ હોય. જોઈ લેજો ફ્લેટ તમે. એ જમાવટ, એટલે આપણે તો આખે આખું સેટઅપ જ અહીં લઈ લીધું છે. અહીંયા આપણું એડિટિંગ ચાલુ છે, જોઈ લેજો. અને એ ગોપ્રો એક ભાઈબંધનો છે, એક બ્લોગર અહીંયા છે, એવું નથી મોટો બ્લોગર છે. મોટો એટલે ગાડી લઈને જાય મોટો નહીં, ઓલી રીતે મોટો, સમજી ગયા ને તમે હું શું કહેવા માંગુ? એટલે ચાલુ હોય અહીંયા, જો આમાં અમે લગાડી દેવું બધી. આપણે આપણે તો આજ ગાડી લઈને વ્લોગ ઉતારવાનું ચાલુ કરવું છે, ખબર તો પડે કેવો ઉતરે, શું છે શું નહીં. આવ મિલા આવ, તું તો પણ યાર આમાં આ ફ્લેટ જેવો તું અસલ લાગે હો અહીં ઘરમાં, નકર ના આવો લાગતો વ્લોગમાં, એટલે અસલ લાગે.
બધી લાઈટ કરી ને લાઈટ ના, હા, બાકી આપણે તો નહીં જ છે.
હા હા હા, જો અહીંયા ત્રણ કલર થાય, એ એક, આ બે, આ ત્રણ, જોયું? આમાં તો રૂપારા જ લાગીએ, જો તો ખરી ધોરા તો અહીંયા જ રેવા આવતો રહો.
હવે અહીંયા
અહીં પડદા તો જો હોસ્ટોરી રોયલમાં હોય એવા જ પડદા હે ભાઈ.
તે ઉતારો, મસ્ત એક સીન ઉતારો મામા.
ઉભો રે, જો તો આ લોકેશન બતાવી દઉં જરીક હું પબ્લિકને.
જો આમ જો આપણે હિસ્ટોરી રોયલ જેવું સેટઅપ કર્યું ને, તો અહીંયા અહીંયા પડદા આમ ખોલતો હોય ને એવું ઓલું કરજો.
ક્યાં આમ
હમ વાહ ભાઈ વાહ.
શાહરુખ ખાન લાગુ તો વાંધો નહીં.
હા
આપણે ઓલો ફિલ્મ ફેર એવોર્ડમાં બોલાવ્યો હતો, પાછું કરું?
હા, હવે કર, જો હવે કર. હા, અહીંથી હાલો જતો હોય પાછળ આવી જા.
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
હા હા, ઓહો ભાઈ,
આ તો વ્લોગમાં પેતરા હવાબાજી. હા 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 હાય,
ઓહો, ફિલ્મ ફેરમાં મામા તારે જવાની જરૂર છે.
બ્લોગર નીકળ્યા ભેગો હવે સીધો બ્લોગ ઉતારવાનો હે. જાય આપણું એડિટિંગ નું સેટઅપ છે ભાઈ, એ બધું તો ઠીક,
વાહ ભાઈ વાહ, તારે તો ફૂલ ફૂલ ફેઝમાં બ્લોગર બની ગયો હો.
ફૂલ તો ઠીક છે, પણ આ તે શું રાખ્યું ચાકુ સાલા, યે ये વેપન અચ્છા નહીં હે તેરે લીએ.
એ મલ્ટિપલ મલ્ટિપલ વેપન થઈ
કિસી નવ પોઈન્ટ નવ પોઈન્ટ ઓગણીસ જીબી
તો એટલું બાકી છે.
બાકી છે એટલું. ઓહો હો, આ ગોપ્રો નો ખર્ચો થાય ભાઈ. આપણે આજ ગોપ્રો માં ઉતારીને તમને થોડુંક બતાવશું, હેલ્મેટ બેલ્મેટ ને બધું છે.
લેવું પડશે એના માટે મામા હેલ્મેટ ને બધું છે હો આપણી પાસે.
મોટો વ્લોગર કે ઓટો વ્લોગર? મોટો કહેવાય ને આ બધાને એમ કે આમ મોટો, બિગ બિગ નહીં, આમ મોટો વ્લોગિંગ ચાલુ કરે.
ઓટો મોટો વ્લોગર, આમ મોટો
આ ભાઈને આપણે થોડાક દીમાં માર્કેટમાં લઈ આવી છે ને આપણા ભેગા આવશે, ચિંતા ના કરો.
મોટર બ્લોગર, મોટર વાળો. બરાબર છે, બરાબર છે.
એટલે મિત્રો સુખનો સૂરજ ઉગી ગયો છે મિલનને.
ગોલી થતી ગઈ અંદર. ઓ ભાઈ, ઓ ભાઈ પંકજભાઈ મજામાં? આ આપણે વ્લોગર છે, હમણાં વાતો કરતો હતો ને. આ ગાડી આવી ગઈ છે. ગાડી કઈ છે ભાઈ?
ટ્રાયમ્ફ.
હે નામે ના ટ્રાયમ્ફ.
ટ્રાયમ્ફ.
હું તો કહું ઓલી આવી છે, સુઝુકી ની કઈ છે? જો આમાં આપણે હમણાં મોટો વ્લોગિંગ ચાલુ થાય, જોયું? હા, હાલો હવે અમે જાય છીએ ફરવા ભાઈ, ગાંધીનગર માર્કેટમાં ગાડી લઈને એક પેતરું કરી આવું. અવાજ તો અહીંયા જ આવશે. આપણે અવાજ સાંભળજો, તમને મારો અવાજ તો ઓછો સંભળાતો હશે પણ ગાડીનો અવાજ વધારે સંભળાશે. જો તમને સંભળાવું. ભાઈ ભાઈ કેમ પણ અવાજ આવે ભાઈ. આ ગોપ્રોમાં ઉતરે હો, એટલે આપણે થોડુંક નવું નવું એટલે શીખતા વાર લાગશે. હાલો તો હવે અમે નીકળીએ બે ભાઈ. ક્યાંથી બંધ થાય? ક્યાંથી જવાનું ભાઈ? બેઝમેન્ટમાં ભૂલા પડી જાય એવું બેઝમેન્ટ છે. આમાં બરાબર તો ઉતરે હે ને? હા તારી, હા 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 હાય. અવાજ થોડોક ઓછો આવશે ભાઈ, કેમ કે માઇક લેતા ભૂલી ગયા. ઓહો હો હો હો, ગાડી સર્વિસ કરાવી ને હવે ઉભો આપણે ઉપરથી લઈ લઉં ગાડી.
ઓહો, કાલે જ સર્વિસ કરાવી યાર, કાલે જ સર્વિસ કરાવી. હા, વાહ. જોજે જોજે ભાઈ, જોજે.
ભાઈ જોજે હો ભાઈ, આમાં અમે તો હવે નીકળી ગયા છે,
હા, મોરે મોરો આવશે સીધે સીધો.
અડી જાય મોરે મોરો આમાં તો આવે. તો ભાઈ અમે ડીમાર્ટ જાય છે. ડીમાર્ટ
હમ ડીમાર્ટ.
ડીમાર્ટ ડીમાર્ટ નું ફૂલ ફોર્મ શું છે?
હા.
મેરે કો ભી નહીં પતા. ડીમાર્ટ નું ફૂલ ફોર્મ શું થાય? ડીમાર્ટ જ થાય. આવો મિલનભાઈ, છે ને ડીમાર્ટે જાવું. ડીમાર્ટ આ આપણા સબસ્ક્રાઈબર હે, સબસ્ક્રાઈબર એની મસ્તી નહીં. સબસ્ક્રાઈબર ને દુઃખ લાગી જાય તો ખોટું થાય હે ને. તો અમારે આમાંય ચાલુ હે કેમેરો. જો સેટઅપ સેટઅપ એટલે ફૂલ સેટઅપ. ભાઈ આ ગાડીનું નામ મને યાદ નથી રહેતું.
સાચું.
ટ્રાયમ્ફ
ટ્રાયમ્ફ ટ્રાયમ્ફ ટ્રાય
યુકે યુકે ની કંપની છે.
યુકે ની ગાડી હે, યુકે ની. વ્લોગિંગ નો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો અને આપણે ઈ જ ચાલુ કરવું.
સારો છે ને?
પણ પેલા ટ્રાયમ્ફ નો ખર્ચો થાય.
તો આ એક લઈ લે.
હું હું નામ હે ટ્રાયમ્ફ જ ને,
ટ્રાયમ્ફ ટ્રાયમ્ફ.
ટ્રાયમ્ફ ટ્રાયમ્ફ
ટ્રાયમ્ફ નો ખર્ચો થાય. આ જમકુમાં તો નહીં ભેગું થાય.
આમાંથી ચાલુ કર, પછી ઈ લઈ લેવું.
આ તો એવું કરી. હાલો
એ આપણે તો ખાલી એક આવું સ્ટેન્ડ જ નાખવું ને.
સ્ટેન્ડ નાખું, મોબાઈલ તો હે ને, ગોપ્રો તો આનો આપણે વાપરવા લઈ લેવું થોડાક દી.
હો,
તો આવું છે ગાઈસ બધું.
સરદાર ચોકડીએ ટ્રાફિક થવા માંડ્યું છે.
સરગાસણ ચોકડીએ ટ્રાફિક તો ફૂલ થવાનું. આપણે હેલ્મેટ બેલ્મેટ મારીને આવ્યા હોય તો મજા આવે. હેલો ભાઈ, એ બંધ થઈ ગઈ કે ગાડી?
હમ થઈ જાય થઈ જાય.
નવું નવું હોય ને, આ ગેર આગળ પાછળ કરી. આ જીમ બોડી, જીમ બોડી, એક નંબર બોડી હો ભાઈ. ડીમાર્ટમાં કંઈક વાગે આવું.
કસ્ટમરને નમ્ર વિનંતી છે, મહેરબાની કરીને ડીમાર્ટની સામે કોઈ પણ વાહન મૂકવું.
ચોટી ગયું, ચોટી ગયું કે શું છે?
હલો હલો
હાલ રેવા દે. એ એવું બોલ દે તાર ડીમાર્ટમાં સામાન ફ્રી.
હલો હલો, બાબા
હા હા
बड़ा हरामी हो बेटा।
હા આવે છે.
બાબા, તમને અવાજ આવે છે?
હા હા ચાલુ છે કેમેરો ભાઈ. બહુ ખબર નથી પડતી મને તો આમાં. ઉતારે જાઉં છું હવે. શું હોય મિલા, બ્રશ લઈ દઉં? બ્રશ પડ્યું મારે પછી સવારમાં એવું હું તારું બ્રશ નહીં કરું, કહી દઉં તને.
બ્રશ આપણી વાર પડ્યું. આને હવે
આમ જો આમ જો આમ જો, આ શું છે?
એટલે હા,
અરે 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 અરે,
શું છે પ્રાઇસ? શું છે
ટિંગ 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 ટિંગ. એ ફ્રીમાં હે, ગુડ નાઇટનું હે. જો પાછળ ગુડ નાઇટનું લખ્યું.
ભાઈ? વન સેવન્ટી નાઇન છે. આ ક્યાં ગુડ નાઇટ?
આ રહ્યું કે ના? ગુડ નાઇટ નથી ને, છોકરા માટેનું.
ના ના, છોકરાઓ માટેનું જ છે.
ચાલુ કરતા એટલે લાઇટે થાય.
લાઇટ
હાલો ભાઈ, આ આપણે લેવી છે. ટિંગ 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 ટિંગ. અમે ડીમાર્ટમાં બે રખડવા નીકળી ગયા. કંઈક લેવું છે પણ હવે અમાર ભાવમાં હોય જ લેવું, બાકી નથી લેવું. મિલો ગયો છે ઓલું લેવા બાસ્કેટ. આ બાસ્કેટ અહીંયા પડ્યું. ચલો ભાઈ, બાસ્કેટ લઈ લીધું છે. હમણાં ભરવા માંડવાની વાત આવે બધું. લઈ જ લે ને, ઓલો ભલે બીજું લે, આપણે બીજું બે બાસ્કેટ લઈ લે. બે બાસ્કેટ આપણે લેવાના છે. પગલૂછણિયા આમ લઈ લે, પગલૂછણિયા બાજુ જવા દે.
ક્યાં છે પગ લૂછણિયા? મળતા નથી ભાઈ. પગ બહુ ભર્યા હોય ને એટલે પગ લૂછણિયા લેવા આવ્યો. હા, આ બધું ગોપ્રોમાં ચાલુ હો. કેમાં ગોપ્રો? ગોપ્રો ઉભો રે, ઓલો મિલો ગોતી ગોતીને થાકી જાય. આ બે ગયા ક્યાં? ડોલું તો પડી છે આપણી પાસે, લીધી. જો ઓલાય પકડી હાથમાં. આ અમારે તો એટલું જ લેવાનું હે ભાઈ.
હા, આ લેવાનું.
તું એવડું લે. એ ના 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 ના, રે रहने दे रहने दे, वो नहीं लेने का है, क्योंकि हमारे वहाँ जलने वाले कम है, चलाने वाले ज्यादा है। <laughs> બોલો ભાઈ, ફેસ વોશ લઈ જ લેવાય ને, અહીંયા થોડું ફેસ વોશ મળે.
ફેસ વોશ લઈ લેશું ને? હારી.
આ
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઓ ભાઈ,
આ ફેસ વોશ તો એક નંબર,
બસ, આપણા માટે બધું આ જ છે, માથા માટે, આના માટે.
હેર વોશ, આ હેર વોશ છે, ફેસ વોશ.
બધાયમાં હાલે હોય કે ના હાલે?
એનાથી યાદ આવ્યું, આપણે શેમ્પુ પૂરું થઈ ગયું કે નહીં?
હા, પણ મારે તો અલગ લેવાનું છે ભાઈ, મારું તો.
અહીંયા હશે, અહીંયા હશે કે નહીં હોય?
ના ભાઈ, અમારે તો યુએસથી મગાવવાનું
अच्छा।
શેમ્પુ. અમે ગાડી અહીંયાથી મગાવતા, શેમ્પુ થોડું અહીંનું વાપરીએ. ગાઈસ, આ વસ્તુ શું છે ખબર નથી પડતી કંઈ મને. રમકડું છે કે કઈ એડવર્ટાઈઝ માટેનું છે, શું છે ખબર નથી પડતી શું હોય. આના આમાં શોર્ટ આવે હો.
સરસ.
હા,
આ શું છે ખબર નથી પડતી મને. જો તો શોર્ટ આવે એમાં
આ મને ખબર છે. નહીં નહીં,
અચ્છા અચ્છા અચ્છા, પેલું ટેમ્પરેચર માપવા માટેનું.
ટેમ્પરેચર માપવાનું, ટેમ્પરેચર ગન છે અને આ ખોલવાનું હોય અહીંથી.
ક્યાં છે ટેમ્પરેચર માપવાનું?
પણ આ રમકડું છે.
એટલે ટેમ્પરેચર શેનું માપવાનું હોય?
રમકડું છે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
છે મજા આવે આ વખતનું, કામની વસ્તુ છે.
હમ બહુ કામનું છે. શાવર કરતા.
હા યાર,
ઠીક સ્મેલ આવે હો, બહુ હાર્ડ નથી.
સારી છે હો ભાઈ. આ આપણે લીધું છે,
આ બ્લેક, એમાં પછી આ ફ્રેશ નાખવું હોય તો નાખી શકાય કે?
બધું નાખાય.
આ બાજુ મારે, આ બાજુ મારે. એ આ મસ્ત છે મામા,
હવે આમાં આવે એડ, આપણું કઈ બનાવવાનું ન હોય અહીંયા અલગથી.
અલગથી આમાં ઓલું કરીએ પછી પછી ચેન્જ કરી લેશું.
પણ આ પૂરું થાય ને પછી આપણે લઈ જાવ.
ચાલો ટ્રાય કરીએ.
હાલો, વારો આવી ગયો.
હાલો હાલો, ગો મામા ગો. ક્યાં છે ભાઈ? એવું કીધું કયા નંબરમાં છે ખબર? હા, એમ જ આગળ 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 આગળ. મામા દેખાય તને ક્યાંય?
આઈફોન લીધો.
યે મેન.
ફાઇનલી ડીમાર્ટમાંથી બહાર નીકળી ગયા. એટલે ફટાકડા જ લઈ દે ઓલો ભાઈ, ફટાકડામાં બંદૂક ફોડે જો.
હા, બંદૂક લીધા જેવી છે.
હા, પાછળથી ગજનો ફોડે હો, ફૂલ લબાલબ. કેટલી બધી વસ્તુ લીધી તમને હમણાં કહું. જો પગ લૂછણિયા. આપણી ગાડી પાછું નામ ભૂલી ગયો હું, ટ્રીમ્પ ટ્રમ્પ ટ્રામ્પ ટ્રામ્પ ટ્રમ્પ કહી દીધો, ટ્રમ્પ, ડોનાલ્ડ ટ્રમ્પ ટ્રામ્પ. હવે હવે તો હું હાકી લે ભાઈ, બસ હું પાછળથી વિડીયો ઉતારતો આવું થોડુંક.
બનાવો પેલો થોડી સી દારૂ મેને.
સીધું લે લો ભાઈ, સીધું.
પોલીસની ગાડી, પોલીસની ગાડી.
પોલીસની ગાડી, પોલીસની ગાડી, રમકડાની ગાડી. ફૂલ ટ્રાફિકમાં ગાડી ઊભી ગઈ છે, જોઈ લેજો. સરગાસણનો ટ્રાફિક જો, ટ્રાફિક જો. મિલન એનો સબસ્ક્રાઈબર ભેગો થઈ ગયો પાછળ, જોયું ને? વાહ રે વાહ. ચાલો ભાઈ, સિગ્નલ ખુલી ગયો છે, જવા દો. એ એ એ એ એ કાકા કાકા કાકા. માંથી અમે એક વસ્તુ લઈ આવ્યા. આમાં છે ને ફુગા થાય, ફુગા થાય
હમ મેં ટ્રાય કરી, ના થયા.
ના છે તારાથી બોલે છે, આ ઢોરાઈ જાય
આપણે પ્રો નથી.
આપણે. હા ભાઈ, નહીં ઢોર્યો.
હા, ત્યાં
કેટલું થાતું નથી તી?
નહીં થતું પંખાને લીધે.
ના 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 ના,
હવે પાણી ભરી નથી આપી દીધું ને.
આને પાણી ભરીને નથી આપી દીધું ને, ત્રીસ રૂપિયા લીધા ભાઈ.
હા. હમ
અરે યાર, આમાં તો આ પ્લાન કેન્સલ ગયો મારો.
હમ હમ
આવડી ગયા, આવડી ગયા, ફુગા આવી ગયા, ફુગા. આ છે ચીમની, આ છે ચૂલો. હમણાં હે ને જોજો, ચીમની એમને એમ ચાલુ થઈ જાય, એમને એમ. જો ટાન ટાન.
હા હા.
આરા ગીત વગાડો ભાઈ. મારે ટીવી બંધ છે, નકર હમણાં હું આપણે બહુ કોર્સ કરવાનો, કોઈ કહેતા નહીં. મિલા બોલી જા, કયું ગીત સાંભળવું? ચાલો ભાઈ, આપણે હવે આજે છે ને ગિટાર વગાડવાનું છે, ભૂલી ગયો. પેલા આના ક્લાસ બહુ કર્યા આપણે.
ક્લાસીસ કર્યા? વાહ.
હા, બધુંય કરી લીધું.
ભાઈ, આપણા રસોયા એવા મિલનભાઈ, શું કરો છો તમે?
હળદર સુધારે હળદર.
હળદર સુધારે છે, હેલ્ધી ફૂડ ખાવાનું, કેમ કે જમવાનું તો ના બનાવી શક્યા, એટલે આપણે મગાવી લીધા ટિફિન, કે ટિફિન જ આવવાના હતા. મગાવ્યા. ઉપર આ પંખી તો જો અવાજ કરે, પણ એ દોઢસો ની સ્પીડમાં હાલે. આપણે ગીટાર વગાડ્યું થોડી વાર, પણ મેળ આવ્યો નહીં, ભૂલાઈ ગયું. પેલા બહુ વગાડ્યું આપણે. જમવાની મજા આવે એવું છે જમવાનું ભાઈ. આ મીઠું જો ડીમાર્ટમાં લઈ આવે, અહીંયા ભેગું રાખ્યું મીઠું ખાવામાં હોય ને.
ચમચ લઈ નાખવા થશે ને અંદર.
શાક તો શેનું હોય?
દૂધી અડદની દાળ.
દાળ.
દૂધી ને અડદની દાળ મિક્સ છે ભાઈ. તું જીમ કરે?
પનીર પેલું છે,
હા, પણ કયું પનીર છે?
શું કે જૈન ડેરીનું.
હમ.
અરે ભાઈ, જૈન ડેરીનું હોય કે ગમે ડેરીનું હોય, પનીર પનીર કહેવાય. હાલો હવે ભાઈ
એમાં નાખું કે સાઈડમાંથી નાખ?
નાખવું છે નાખવું છે કે સાઈડમાં ઢગલી કરી
જમી લઈ,
એટલે આમ સાઈડમાં નાખી દેવાનું.
લો?
જમીન પછી આપણે કંઈક નવા જૂનો ખેલ પાછો કરશું જમીન.
હમ
હા, આજે વાઈફાઈ બંધ થઈ ગયું એટલે ટીવી ને આરામ.
હમ, કરવાનો એવું.
ના ના, ટીવી પર ચાલુ કરશું ને હમણાં.
આવારા પણ મૂવી જોવું હોય.
સવારે પણ જોશું.